પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીત નગરમાં જીએફએલ કંપનીમાં ધડાકા સાથે બ્લાસ્ટ થતાં ઝેરી ગેસ લીકેજ થયો. આજ રોજ લગભગ બપોરના બાર વાગ્યાના સમયગાળા દરમિયાન રણજીત ગામે આવેલ કંપનીના અંદરના એક વિભાગમાં ગેસ લીકેજ થતાં બ્લાસ્ટ થયો હતો અને એમાં ફરજ પર લોકો હાજર હતા, તે ખૂબ જ ભયંકર રીતે આ ઝેરી ગેસના ઘટનાનો ભોગ બન્યા છે. હાલોલની ખાનગી હોસ્પિટલમાં સર્જિકલમાં છ દર્દીઓને, કૃપાળુ નર્સિંગ હોમમાં ત્રણ વ્યક્તિઓને દાખલ કરવામાં આવ્યા હતા અને હાલોલ રેફરલમાં બે વ્યક્તિ દાખલ કરવામાં આવ્યા હતા. તેમાંથી એક વ્યક્તિનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. બાકીના વધુ સારવાર અર્થે વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યા છે તેમ હાલ જાણવા મળ્યું છે. હાલોલ રેફરલ હોસ્પિટલમાં સર્જિકલ ડૉક્ટરને પૂછતાછ કરતાં માલુમ પડ્યું કે અમારા ઉપર ફોન આવ્યો હતો, તેથી અમે બધી તૈયારીઓ કરી સેવામાં તૈયાર હતા, પરંતુ અહીંયા ફક્ત બે જ વ્યક્તિઓને ગંભીર હાલતમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેઓને પ્રાથમિક સારવાર આપી તાત્કાલિક વડોદરા ખાતે ભાઈલાલ અમીન હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. હાલોલ શહેરના હરેશભાઈ વ્યાસ, જેઓની ઉંમર બાસઠ વર્ષ, તેઓ કંપનીના પૂજાપાઠ કરાવવા માટે ગયા હતા. તે દરમિયાન ઝેરી ગેસ લીકેજ થતાં ભગદોડ મચી ગઈ હતી. તેમાંથી ઘણા બધા હાજર વ્યક્તિઓ આ ઝેરી ગેસનો ભોગ બન્યા હતા અને તેમાંથી હાલોલમાં સર્જિકલ હોસ્પિટલમાં તેઓ સાથે અન્ય વ્યક્તિઓને પણ દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ તેમની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. સારવાર દરમિયાન હરેશભાઈ વ્યાસનું કરુણ મોત નીપજ્યું હતું. તેથી હાલોલ નગર અને બ્રહ્મ સમાજ શોકની લાગણીમાં પ્રસરી જવા પામી હતી અને તેઓને પોસ્ટમોર્ટમ અર્થે હાલોલ રેફરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રણજીતનગર જીએફએસએલ કંપનીની આજુબાજુના વિસ્તારમાં ચાલતી સ્કૂલો પણ તાત્કાલિક બંધ કરી રજા આપી દેવામાં આવી હતી અને કંપની નજીક રહેતા લોકોને પણ ત્યાંથી દૂર ખસેડવામાં આવ્યા હતા. ઘોઘંબા પોલીસ ઘટના સ્થળ પર આવી કંપનીને કોર્ડન કરી લોકોને અવરજવર ન કરવા દેવામાં આવી હતી.